નમસ્કાર મિત્રો, લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ માંડવિયા અને જાનૈયાઓમાં ઝાડા ઉલટીની ફરિયાદો ઉઠી હતી. અંદાજે બસો પચાસથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયેલા લોકો માટે બેડ પણ ખૂટ્યા હતા. માથાસુરિયા ગામે સોલંકી પરિવારની દીકરીના લગ્નમાં જમણવારમાં છાશના કારણે ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું અનુમાન લગાવાયું છે. સમગ્ર મામલે આરોગ્ય તંત્ર દોડતું થયું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ફૂડ પોઈઝનિંગની સૌપ્રથમ અસર બાળકોમાં જોવા મળી હતી, જ્યારે મોડી રાત્રે યુવાનો અને વડીલોમાં પણ મોટા પ્રમાણમાં ઝાડા ઉલટીના કેસ જોવા મળ્યા બાદ ગામમાં દોડધામ મચી ગઈ હતી. ગામમાં આશરે બસો પચાસથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં સરકારી હોસ્પિટલમાં બેડ ખૂટી પડ્યા હતા. આશરે વહેલી સવારે છ કલાકે વેરાવળ આરોગ્ય વિભાગની ટીમો ગામમાં દોડી આવી હતી અને એકાણું જેટલા લોકોને ગામની અંદર જ સારવાર આપવામાં આવી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.